પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળી મંત્રીમંડળની બેઠક. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન ડોક્યુમેન્ટ પર થયું મંથન, તો આગામી પાંચ વર્ષોની યોજના પર પણ થયો વિચાર વિમર્શ. હાઈકોર્ટના આદેશ બાદ સંદેશખાલીમાં સ્વતંત્ર ફેક્ટ ફાઇન્ડિંગ સમિતિની મુલાકાત થઈ સંભવ. પીડિતો સાથે કરી મુલાકાત. ટીમે કહ્યું, મહિલાઓના શરીર પર ઈજાના નિશાનથી સામે આવ્યું કરુણ સત્ય. પુરુષોને ગામ છોડવા માટે કરાયું હતું દબાણ. બેંગલુરુ વિસ્ફોટના ત્રણ દિવસ બાદ પણ પોલીસ પાસે કોઈ નક્કર માહિતી નહીં. પરસ્પર દુશ્મનાવટ સહિત અન્ય અનેક પાસાઓ પર તપાસ ચાલુ. ભાજપે સત્તાપક્ષ પર રિપોર્ટ છુપાવ્યો હોવાનો મૂક્યો આરોપ. કહ્યું, પાકિસ્તાન સમર્થન નારા સાથે જોડાયેલો છે વિસ્ફોટનો તાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં નવા રિંગ રોડના નિર્માણ, નવી કલેક્ટર કચેરી સહિત વિવિધ છેતાલીસ વિકાસ કાર્યોના કર્યા ખાતમુહૂર્ત અને લોકાર્પણ. મુખ્યમંત્રીએ કહ્યું, નાગરિકોની સુખાકારી વધારતા આ પ્રોજેક્ટ્સ દ્વારા વડોદરાને વિકસિત બનાવવાની સરકારની નેમ. જીપીએસસી સંશોધન વર્ગ બે, આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સહિત વિવિધ કેટેગરીમાં પસંદગી પામેલા કુલ એક હજાર નવસો નેવું ઉમેદવારોને ગાંધીનગરમાં નિમણૂક પત્ર કરાયા એનાયત. ખંત અને પારદર્શિતા સાથે કામ કરવા મુખ્યમંત્રીનું આહવાન, તો પ્રધાનમંત્રીએ નવનિયુક્ત ઉમેદવારોને પાઠવ્યો શુભેચ્છા સંદેશ. ગીર સોમનાથ જિલ્લાવાસીઓ માટે સારા સમાચાર. ઉનાળાની ઋતુ દરમિયાન શિંગોડા ડેમમાંથી પિસ્તાલીસ જેટલા ગામોને પૂરું પડાશે પીવાનું પાણી. બાર ગામોને સિંચાઈ માટે અપાશે પાણી. તો બોટાદ જિલ્લામાં નવ જળાશયોમાં પાણીનો જથ્થો ઉપલબ્ધ. ચેન્નઈ ખાતે આયોજિત સંસ્કૃત શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલમાં સુરતની શોર્ટ ફિલ્મ શાશ્વત બેસ્ટ મૂવી જાહેર. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે સાહીઠથી વધુ ફિલ્મોમાં શાશ્વત ફિલ્મે જીત્યા ત્રણ એવોર્ડ્સ. અંગદાન જાગૃતિની થીમ પર આધારિત ફિલ્મે દેશ સહિત વિશ્વમાં વધાર્યું ગુજરાતનું ગૌરવ. અને વિશ્વ ટેસ્ટ રેન્કિંગમાં ભારતીય ક્રિકેટ ટીમ પહોંચી ટોચના સ્થાને. આઈસીસીએ આજે વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપનો સંશોધિત સૂચિયાંક કર્યો જાહેર. વેલિંગ્ટન ટેસ્ટ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ઓસ્ટ્રેલિયાની જીત થતાં ભારત રેન્કિંગમાં પહોંચ્યું પ્રથમ સ્થાને.